મિત્રો, ફાઇનલી આપણે છીએ અલંગમાં. વાડામાં આટા મારી, થોડીક વસ્તુ લેવાની છે. આવો પૂછી તમને બતાવો અલંગમાં શું શું સસ્તુમાં. તો વિડીયો અંત સુધી જોજો, મજા આવે તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો, વિડીયો કરી દઈએ શરૂ. આપણે છીએ દુકાનમાં, આટા મારી રહ્યા છીએ. આ બધું સસ્તું છે સાવ. તમને બતાવો વસ્તુ. 120, 130ની કિલો. આ દોરીયું પણ ઓની અંદર કિલોમાં આવે છે. એ કિલોના ભાવ છે મિત્રો, તો નહીં કે પીસ દ્વારા. તમને કિલોમાં વસ્તુ તો મળે સસ્તી અને સારી. તો તમે અહીંયા આવીને શોપિંગ કરી શકો છો. જો, કેટલી બધી વસ્તુ છે. તમને ઘણી બધી દુકાનો અલંગથી મનાર સુધી જોવા મળી જશે. હા, જો દોરી પણ કિલોના ભાવ 120, 130, 140, દોરી પ્રમાણે અલગ અલગ. હા, તમારે બંડલ લેવા પડે, પેકેટ, જેટલી દોરી હોય એટલી.
તો આવી રીતે મિત્રો ઘણી બધી વસ્તુ તમને જોવા મળશે. જો, ખૂબ છે. આ જહાજ છે મિત્રો માછલાનો, એ પણ તમે અહીંયાથી લઈ શકો. 120નો કિલો છે. અને અહીંયા જો કેટલો બધો સામાન છે મિત્રો, સાવ સસ્તું અને સારું પણ. જો, જોરદાર વસ્તુ છે મિત્રો બધી. દોરી પણ સાથે સાથે મિત્રો તમને ઇલેક્ટ્રિક વસ્તુ પણ સાવ સસ્તી મળી જશે. ફ્રીજ છે, ટીવી છે, વોશિંગ મશીન છે વગેરે. અને ફર્નિચર લાકડામાં તથા કાચની વસ્તુ તમને બધું મિત્રો ટૂંકમાં અહીંયા જોવા મળી જશે અને સાવ સસ્તું પણ જોવા મળશે. તો તમે અલંગ આવજો મિત્રો, વસ્તુ લેવી તો વસ્તુ સાવ સસ્તી મળે છે અહીંયા અને ટકાઉમાં પણ સારી છે. તો એકવાર તમે મુલાકાત લઈ શકો છો મોટી વસ્તુ લેવા માટે. ખાસ કરીને તાલપત્રી છે, દોરી છે વગેરે મિત્રો એ વસ્તુ છે, એની મુલાકાત લઈ શકો છો. જો, જોરદાર મિત્રો છે આ વસ્તુ. તો વિડીયો પસંદ આવે તો મિત્રો લાઈક કરી દેજો. ચેનલ પર નવો હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો.
તો તમને
મળતા રહેશે મારી ચેનલમાં. સાથે સાથે ફિશિંગ પણ તમને જોવા મળી જશે. તો આ વિડીયો જોવા માટે મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. જો, અને મિત્રો વાડા કહેવાય, એટલે એક પ્રકાર ગણી તો દુકાન, એમાં ઘણો બધો સામાન જોવા મળી જશે સસ્તામાં. અને તાલપત્રી પણ મિત્રો 120ની કિલો છે. અલગ અલગ વસ્તુ પ્રમાણે મિત્રો ભાવ હોય છે. જો, કેટલી બધી વસ્તુ છે મિત્રો, અલગ અલગ તાલપત્રી છે. એમાં પણ તાલપત્રીમાં પણ મિત્રો ઘણા બધા વિભાગ આવે છે. જો, સાઈઝ તમે મિત્રો માગો એવું તમને મળી જશે.
જો મિત્રો, ઘણી બધી વસ્તુ અહીંયા છે ઉપલબ્ધ. અને આમ કહીએ તો મિત્રો, બધી જ વસ્તુ અલંગમાં તમને મળી જશે, સાથે સાથે સસ્તી પણ મળશે. તો અહીંયા તો તમારે આવી વસ્તુની ખરીદી કરવી હોય તો મિત્રો, આવી શકો છો અલંગ માટે, મુલાકાત લઈ શકો છો. ઘણી બધી વસ્તુ જોવા મળી જશે. ચાલો મિત્રો, મળીએ એક નવા વીડિયો સાથે. વીડિયો પસંદ આવે તો લાઈક કરી દેજો, ચેનલ પર નવા તો સબસ્ક્રાઈબ કરી દેજો અને હા, બેલ આઇકન પ્રેસ કરવાનું ના ભૂલતા. મળીએ એક નવા વીડિયો સાથે.